એ ભીત ઉપર ઘા કરી શેતર્યો ડુસીએ મને પ્રેમ ભર્યું. અલ્યા, આ તો ન ભરાયો. હા રાહુલ દે, એ હારું, એવો થઈ જાય ને. હો વાંધો ને, હું આવીશ, મારો છોકરો નહીં આવે. હારું.
કાકા, ફોન તો સારો આવ્યો લાગે ને.
હા લ્યા, ફોન આવ્યો છે ભેંસ ધોવાનો.
ભેંસ દોવાનું નથી કરવું તો કાકા, વિવાહની સીઝન આવી રહી, ભૂલો મારું કોક કરો કા.
તો તારું પૂરા કરવાનું છે ને.
ચા
ગમ કરો નહીં હગું વચ્ચે ના હગા કરવો.
તો હાગું તો કરેલ છે, પણ વિવાહનું કરો એમ કહું છું તમને.
વીવર પર તને શું તકલીફ છે બુડા?
ચમ શું તકલીફ છે?
તો અસલ ભેહું તું પાવે, સાર તું લાવે, મછો જાય ને બુડા એમ કહું.
ચમ પણ મારે એકલાથી કહું નહીં થતું એટલે કહું, તમે સમજતા ચમ નથી?
એમ એમ
હા, કોક વિવાહ વિવાહ હોંડાડી આવે એમ કહું છું તમે.
આપણે વેવી ના પાડે છે કે હમણાં નથી કે વિવાહ કરવા.
એમ કાંઈ ના શેર થાય. મોરવીને ફોન કરજો તમે.
કરું હાલ પાછો ખખડાવું એને
હા હા, ખખડાવો એ તમે ના ખબર પડે. છોકરો પૂરું લગ્ન કરે એવડો ના થઈ ગયો.
તારે એમ ના ખબર પડે.
કરો ફોન કરો.
તો
બોલો બોલો.
ઓળશો માને
ના.
એટલે કાહતો કે બોલો મોરવી.
હા, બોલો બોલો.
હા, કેમ ભૂલી ગયો છો?
હમ.
ઘરે હવે આટા નથી મારતા ને હવે આ સીઝન આવી વિવાની.
આ તમે એટલે ભાઈ કોના ઢોરાના દલાલ કરા હતા ત્યાં આખો દાડો ફરતા હોય.
હા, કોક તારે ઓબાડિયું કરો. હે ઓબાડિયું કરી આવો ચોક.
શાનું અબડ્યું કરવું તમારે?
છોકરો આમ કાં હવે જવન થઈ ગયો.
ચમલે એને સુખ સહન નહીં થતું?
સુખ તો સહન થાય છે, દુઃખ સહન નહીં થતું.
હા, એવું એમ.
એકલો બાવળો પર ઢોરણ એકલો ચેટલો પાવે તારે? આપણે ચક કરનારા કોઈ છે ને, આપણે તો થાય છે, આપણે થાય છે નહીં. આપણે સુખીને છડાક વાત રેડી. છોકરાને ખોટું લાગે કે ના લાગે, આપણે થતું નથી. અલ્યા આપણે વિવાહ હોડારા કોણ આવે છે વેવી નિયો.
તારે આડો ખોડાડી આવો પરા.
હા તો તમે આવો, હું વંડી કૂદની બારી પડાવ, હું આવરો.
હારો હારો આવો.
હા હે લ્યા, અને તે વેવી હા પાડી તો આપણે પાસે પૈસાનો વેતય નથી.
હા, એ તો હું કાકા ભાગ રાખીશ કરો, વાંધો નહીં.
અત્યારે કરવાનું છે પછી
તમે અત્યારે તમે અમારું તો કરો.
એમ હું જાતો હો.
હા, રાત આવતો હું એટલે સાઈડ વાટો કરી.
અને હા મની મની પેલા
તમે જાતા હું સાઈડ વાટો.
લાલા કાહતાજીનો ફોન આવ્યો છે ને વિવાહ ખોડાડવાનો કર્યા છે, વાહતાજીને ફોન કરવું પડો. હાલો, ક્યાં હતા?
હાલો હરી
એવું એમ?
ઓવે
ત્યાં કહું છું વિવાહ ખોડાડો આવે છે.
વિવાહ હોડાડવા આવો છે એમ?
ઓવે.
તો રેવા જોઈએ તો હું સોનું હોકાડીશ પરું. હારું આવો.
હારું હારું.
એ હારો.
ક્યાં સારું હતા?
અલ્યા વિવેન ફોન કર્યો હતો.
એવું એમ તો કરો ઘણો થાવ તમારો.
ઓવે. આનો હેડો.
યા ખરા ટાણા ભંજું.
તમે મળી શું
થઈ રહ્યું છે.
હવે?
હવે આગળ લ્યા લે.
આગળ ને થાય એમ.
હા, એટલે પણ વેવે તમે
એ તો થશે ને.
એ લે, આગળ લખાવવું પડશે દુકાને.
એમ કહો કે પેટ્રોલ લખાવવું પડશે.
ઓય હા.
દુકાને પોકશે કે ને
હા, દુકાને તો પણ હવે ના હેડે ને.
દુકાને એને પોકે?
ના.
એટલે તમે એ તારે મોરી આવા છે. લ્યો દોરી લ્યો.
લેડો.
મારો બેટો વેવાઈનો ફોન આવ્યો કે છોડીના વિવાહ કે હોડાડવા આવવાના, બરાબર? હવે મારે થોડું તો હજી બાપડું બચ્યું છે, એમ તો કઈ ખબર પડતી નથી મારે ચમચમ વિવાહ કરવા. અત્યારે તો એ વિવાહ આદર્યા પર તમારે તો પાંચ ચીડી ઉપાધે તો ભેગું નથી કર્યું. છોકરાનો માર ખર્ચો મટાડી રહ્યા છો, આ બીજે થોડી ઊભી છે. એ દીકરા મડા આમ આમ દીકરા મારા બેસ તો આવતરા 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 ગાય જેવું છોકરું એક બેસ. આ તો બકરી છે, બકરી.
ચમ કાકા આટલો બધો પ્રેમ ઉભરા હેરો આજ તો હે?
એટલે આમાં એવું છે, તારા હારાનો ફોન આવ્યો હતો હવે કે વિવાહ હોડાડવા આવો તારા.
હા. ચમ? છે ને? મારા વિવાહ ચાશે ખોડાડતા હશે. આપણે ઘરે કામ કોણ કરશે પછી?
મેં તો હવે ફોનમાં આપણે કઈ માથાકૂટ તો કઈ કરાય નહીં.
હા.
મેં તો બોલાયા ના ગન. હવે ના પાડી તો તારા હાથમાં મારા હાથમાં છે કે અમને નથી પાલવતું.
આ બોલાય રે. મો તો ના ના પાડી શકું, પણ તમે ના પાડી દો પરી.
એટલે કહેવાનો મતલબ પાલવે છે પણ હાલ ને
હા, હાલ કે તમે કન પૈસા નહીં, કઈ નહીં, બરોબર?
2 વર્ષ પાસે કર. શું કેવું?
ના રેડી, આપણે રાજી.
હા, તો ઓલું પાણી આવ્યું ભરતા તાર હારો ના એટલે હું તો બાલું બરો.
હારું હેડો.
હા, થોડી એ કો મારી બેટી. અરે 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 ચને અબારું, અરે મારો અડધી રાજનો વિયમો તું શીલવા રોવે છે, તને લઈને રો રોજ. આવો,
આવરા.
રામ રામ. આવો મોરવીરા, રામ રામ. બેહો. આવો, રોટલા ખાઈને આયા
આયા પર શીરો કોના નાશી ને હો રોટલા જમીન આયા કોણ અને કરવા તો ફેરથી કરો પર આ જમીન લેશે.
તમે? ખાઈને આયા શું કામ બગાડવા?
ના તમારું આમ રાખો પડે
ના ના ના, એ તો પછી ખબર આવી છે.
વેવણ થઈ ગયો.
મહેમાનનું તમારે શું કામ છે?
બે મોટા થોડીક વાતો કરું હું એ
એ તો અમે કરશું પછી, એ તો પાણી ભરાય રામ.
કાક રાહુલ કે
બોલો રાહુલ,
વિવાહ હોડાડવા આવ્યા હતા કહું છું.
વિવાહ એમ?
હા.
આ હોંગાડવા આયા છે.
એટલે હોંગાડવા આયા કે હોંડાડવા આયા? બરાબર, પણ તમને તો ખબર છે ને, આ તો કેવું પડે છે.
હમ.
હું વિવાનું તો હું સેટ થાય એમ નથી મારે,
એટલે પણ એમ ના ચાલે ને.
એટલે પણ થવું પડશે, કારણ કે જો પૈસાનો વેચ થાય ને ઓલી ફેર છોકરાને પૈણાયો પરો. એ
તો પૈસા નો તો મારે ને તો મારા છોકરો ભાગ ભાજીને લાવેરો પૈસા. તમે એ ભાગ ભાજવા લાતા રહો.
તો પણ છોકરો બાંધે,
હે
હવે તો વ્યવહાર છે ને
છોકરો બાંધે, અમે ના બાંધા.
એમને વેવી રાહુલ કો આપણે બોલવામાં જોઈએ વધારે પાપ.
હા,
તારે. ભાઈ તમે 5 વર્ષ એમ લલાવરા છો,
એટલે પણ નલાવારા થાળી પેલા મારે થોડી હજી બાપડી નાની છે.
પણ મારો છોકરો મોટો થઈ ગયો છે ને.
એટલે આ થોડી પાણી લાવ દે.
હે કાહતાજી બીજી મજા?
હા ઓ મજા.
લ્યો કાકા
લો પાણી પીવો. થોડી આ તો સમજે છે, સમજે છે કો થોડી?
આવો.
તાર હારો આયા છે લાજ ગાડના પજીર પઈ એવા ને એવા યાર.
કાકા હું તો બેહું?
તો તારા બાન ફોડા ઉપર બેસી દા ફરી ભાઈ બેસ.
હા કહી દો.
જેવા સંસ્કાર આવે ને એવા જ રહી.
તો હવે થોડી થોડી
હા
ઓલી મગજ નાખ દો. તાર હારો છે લાજ ગાડી પરી
મને થોડી પરણાઈ પીધી કાકા કઈ.
પાણી નથી પણ આ તો કોણ હે?
તાકો
અચ્છા એવો.
આ તાર હારો આયા છે વિવાહ ખોટાડવાનું તાકો હે
તાકો તાકો.
હા
તમાર હારો છે કે વિવાહ ખોટાડવા છે? શું કરવું છે લગ્નનું?
કાકા માર તો નથી કરવા લગન અત્યારે.
હા બોલ્યો.
હે બટા, આમ નશીદ નહીં કરતા ને?
હા મારે મન તો હે ને ત્રણ ટાણા ખાવા આલે માર કાકો, આખો દાડો ફોન જોઉં.
અને એમાં હમણાં ઓલો ચિયો સફરજન નો ફોન લઈ આવ્યો છે આખો
એટલે
હા આદો આઈફોન
દાડો
આપણને ભલે સફરજનનો લઈ આલ્યો, મારો છોકરો નોકિયાનો વાપરેલો છે ને, વિવાહ કરો પર આ મૂકું.
લાયો.
વિવાહ તો પણ અમાર.
અને તમે વિવાહ આદર્શો ને પછી ભેંસ બળા ગુલાલ ને પટા ખેલશો અમે.
હા એવું એમ પટા ખેલ છે એમ.
હા પટા ખેલશે ને પછી તો અમારી પાસે વાતો ભલી,
તમારી તો આમે વાત જ ભલી છે.
અને જુઓ
ટેટા ફોડશે ને પછી તો ઢોલ નગારા વાગતો હશે.
આ શું ટેટા ફોડવાનું કેરા છે? અને જો કઈ હળિયું કરી તો બસ અમે તમને ફોડશે.
એવું ના બધી વિવાહ તો આદરો બધું સારું થાય.
થોડી ના પાડે તો આજના ઓલી ફેરા કરો 2 વરસ ટકી દો કરે
હા ના ના કાકા હું નહીં કરવા.
ના હોય એમને ચાલે. 5 વર્ષથી આપણે ઠેલતો તો આવડે. રાહુલ તમારે કેવું કહો પરું, બાકી મારે હવે રાખ
તો શું બોલ્યા?
તાર વિવાહ તો કરવા પડશે વિવાહ તાર તમારે.
એટલે કાં તમે આમ કરો તમારો છોકરો તો અમારે છોડીને મળી રહ્યા છે.
એમ નથી. પણ 5 વર્ષથી તમે ખેલતા પૂરા અમે સમજાવે 1-2 વર્ષ તો હવે ધારો કે પૈસા ના હોય પણ તમારે તે ભાગ બાંધવા નહીં, બેઠા બેઠા ખાવું છે તો ચક મથો ભાગ બાંધો, પૈસા હોય તો વિવાહ થાય ને, એમને થોડા થવાના છે.
એટલે તમે અહીં વિવાહ હોંડાડવા આવ્યા છો કે મને વઢવા આવ્યા છો?
વટવા ક્યાં આયા છો રાહુલ?
એટલે અમે તો વિવાહ હોંડળવા આવ્યા હતા બોડું.
દૂધવા તો
તમે તાર ગમે એ કરો, અમારે છોડી ગઈ ને તાર વિવાહ થાય છે રેડી.
છોડી તો ગતું કેવાની જ નથી. છોડીને શું લ્યા કેવું કે તમારે કેવું પડે?
હજી બાપડી નાની છે, ગાય દેવડી સમજતી નથી.
એટલે પણ અમે શું કરવા આયા?
શું કરો?
વિવાહ હોણ આયા, અહીં હોન અડવા આયા.
હોગાડવા ને હોંડાડવા. હા
તમારે વિવાહ તો કરવા પડે ને તમારે. અમે 4-5 ઘંટિયાને બોલાવશે, વાતું કરો તમે.
થોડી
હા
હા કાકા
કરશા પરા વિવાહ ના શેર થાય
ના
રાહુલ કો મન કઈ નાખો.
રામજી.
એટલે પણ એમ છોડી એનું કીધું થોડું માનવાનું વિવાહ
એ ભાઈ છોડી નો અત્યારે તો છોડી કે આડે અમારું કઈ ના આડે. અમે તો જુઓ કાલી ઉંમરે ફુર જાતા રે.
એમ ના ચાલે ને. એટલે પછી અમારી આબરૂ રાખવાની કે નહીં?
આબરૂ તમારે ક્યાં દાડે હતી?
આ તો આયા ને વધારે નહીં ભરતા. આ જુઓ તમે
એ કાપવા પરી ના વધારે ફરતા હોય.
હા
એમ જ રહ્યા કાપવામાં કાપવામાં.
કાપવામાં તો હું પેલો
ના વાત આજે આ તો મીધું તમે કહેતા આ પાર નક પેલી પાર.
આપડે વિવાહ આ સીડી ફેર આયા છે એટલે મેળ નહીં આવે તમે ગવારા પાછા.
એને ફેર જ મેળ નહીં આવે.
એટલે તમારે શું તોડવું છે?
અમે ક્યાં કાં તોડું છે, અમારે તો સુધારવું છે.
સુધારવું વાત થાતી, પણ માર છોડી કહે તાર વિવાહ થાજે ને માર છોડીને ગમતું નથી, બરાબર?
હા,
અને તમારો છોકરો બાપડું છોડીને હળિયા આવે એમ થોડું હોય.
એટલે આ છોકરો તો ગાય જેવો છે, ઘા દોરો અહીંયા જાય.
એટલે ઈ તો આ કેવું છે ખબર છે? ઓ દીકરી વાલનો દરિયો ભાઈ.
હા બે ભાઈ, શું છોકરા લોખંડનો હરિયો?
હા, એટલે વાત હારી તમારી, લોકોનો હરિયો કે દરિયો?
હા,
પપ્પા ઉભા રહો, ઉભા રહો. હે હા રાજી, તમારા છોકરા મને એમ કીધું હતું કે હું તને આઈફોન 17 લઈ આવીશ. 17 આવશે તાર હું તમારા ઘરે આવીશ ને કાલે નહીં આવું ને કાલે નહીં આવું. હું તો હેડી રેડી, બાકી લગન બગન કરવાના થતા નહીં.
હવે બેહો તો ખરા.
માર નહીં બેહવું હવે.
કેટલાનો આવે હે અલ્યા?
1.5 લાખ.
1.5 લાખ નો આવે છે. 1.5 લાખ નો આવે છે?
હા,
આઈફોન 1.5 લાખ નો આવે છે?
1.5 લાખ નો આવે ને તાર.
ના હો બેબી, એ આપણાથી 50,000માં તો એક ઠેકડે ભાગ બાંધેલો એ હુચી ગયો. આ કીધા ક્યાં લાવા લાખ અને વળી પાછો ખર્ચો જમણવારનો. એ સમજો કે તાર એવા મોંઘા ફોન લેવાય?
વાત હારી, પણ એ તો માર છોડી કહે તમારા છોકરા કીધું હશે
અને મારો છોકરો ભલે ગમે તે લેણું કરશે, ભરવાનું તમારે છોડીને જ થશે પાછું. ચેડે ઘણ છે ઉલ્યો આમ હોચડેના ઘોર.
1.5 લાખ નો જ આવે તાર.
અને હે મારા છોકરા વાંઢા મેણું નથી ખમાતું.
કાતાદી તમારા છોકરાને ભલે વાંઢા મેણું ના ખમાતું હોય, ખાલી માર છોડીને આવવા જો, બે બે મણના ધોકા ના ખમાવું તો મારનો વાજુ ભોપલું ને હાટ.
હા, શું છે લ્યા? એટલે આ આપણું રાહુલજી, આ તો વિવાહ કરવા જ પડશે, એનો અત્યારે તો રાખું.
લડો. આ વેવાઈ છે કે ઓલા ભવનો દુશ્મન? હાટ!